ત્રણ દિવસની અંદર લોકોના વાળ ટપોટપ ખરી પડે અને ત્રણ દિવસની અંદર ટાલ પડી જાય અને આ વિચિત્ર બીમારી વિશે અત્યારે ડૉક્ટરોને પણ કંઈ જ ખબર નથી પડતી. નમસ્કાર. મહારાષ્ટ્રના ત્રણ ગામડાની અંદર એક વિચિત્ર બીમારી સામે આવી છે. ત્રણ દિવસની અંદર લોકોના વાળ ટપોટપ ખરી પડે અને ત્રણ દિવસની અંદર ટાલ પડી જાય અને આ વિચિત્ર બીમારી વિશે અત્યારે ડૉક્ટરોને પણ કંઈ જ ખબર નથી પડતી કે આ શું થઈ રહ્યું છે અને આને કારણે મહારાષ્ટ્રના ગામડાઓની અંદર ગભરાટ ફેલાઈ ગયો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. જેમ જેમ વિજ્ઞાને પ્રગતિ કરી છે એવી સાથની સાથે સાથે વિચિત્ર વિચિત્ર બીમારીઓ પણ સામે આવી રહી છે. આપણે ઘણી વખત એવું જોયું છે કે એવી એવી બીમારીઓ આવે કે ડૉક્ટરોને પણ ખબર નહીં પડે કે આ કેવી રીતના થયું અને એ પછી રિસર્ચ સંશોધન થાય અને એ પછી ખબર પડે કે આ બીમારી આને કારણે થઈ. હવે મહારાષ્ટ્રની અંદર બુલઢાણા કરીને એક જિલ્લો છે, એમાં ત્રણ ગામ છે. એક ગામ છે બોરગાંવ, કાલવડ અને હિંગણા. આ ત્રણ ગામડાની અંદર છેલ્લા દસ દિવસની અંદર એક એવી વિચિત્ર બીમારી સામે આવી કે પહેલા દિવસે વ્યક્તિને માથાની અંદર ખજવાળ આવે, બીજા દિવસે વાળ ખરવા માંડે અને ત્રીજા દિવસે ટોટલી ટાલ પડી જાય. આ ઉપરાંત હાથ અને પગના જે વાળ છે એ પણ ખરવા માંડે છે. લોકોને તો ખબર નથી પડતી કે આ શું થઈ રહ્યું છે, આ શેને કારણે ફટાફટ ફટાફટ ત્રણ જ દિવસની અંદર વાળ ખરી રહ્યા છે અને ટાલ પડી રહી છે, પણ ડૉક્ટરોને પણ ખબર નથી પડતી. હવે આરોગ્ય વિભાગે ગામની અંદર તપાસ શરૂ કરી છે અને પ્રાથમિક દ્રષ્ટિએ એવું માનવામાં આવી રહ્યું છે કે પાણીની અંદર જે ક્ષાર હોય એને કારણે આ વાળ ખરવાની ઘટના બની હોઈ શકે છે. અત્યારે પાણીના સેમ્પલો લઈ અને લેબોરેટરીની અંદર મોકલવામાં આવી રહ્યા છે. જ્યાં સુધી રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી એક્ઝેક્ટ કારણ ખબર પડે એમ નથી. અત્યારે આરોગ્ય વિભાગ પાણીને કારણ માને છે, કારણ કે પાણી દૂષિત બી છે અને ક્ષારવાળું છે, તો આ સંજોગોની અંદર શક્ય છે. એક ડૉક્ટરે એવી ધારણા વ્યક્ત કરી કે કદાચ શેમ્પૂને કારણે આ બીમારી આવી હોઈ શકે, પરંતુ ગામના ઘણા બધા લોકોએ એવું કીધું કે અમે તો નથી શેમ્પૂનો યુઝ કરતા, નથી કોઈ સાબુનો યુઝ કરતા, તોય અમને ટાલ પડી ગઈ છે. અને આ ટાલ પડવાના કિસ્સાની અંદર બાળકોને ટાલ પડી જાય છે, પુરુષોને ટાલ પડી જાય છે અને મહિલાઓ આનો સૌથી વધારે ભોગ બની રહી છે. હવે દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર આજે વાળ ખરવાના કેટલાક કારણો આપવામાં આવ્યા છે. સંભવત એ કારણ હોઈ શકે. એક તો આનુવંશિક કારણ એટલે વારસાગત હોય, પણ વારસાગત હોય તો સાહીઠ માણસોને અચાનક ટાલ પડવાની ઘટના નહીં બને એ પણ એક મોટો સવાલ છે, કારણ કે અત્યાર સુધી આવું કંઈ આ ગામડાઓની અંદર બનતું નહીં હતું. અચાનક વાળ ખરવા માંડ્યા અને સાહીઠ લોકો આના ભોગ બની ગયા છે. બીજું કે ખોપડીની ઉપરની જે ચામડી હોય એમાં ફંગલ ચેપનું કારણ હોઈ શકે. કેમિકલ બ્લીચનો કેમિકલ અથવા બ્લીચનો કંઈ ઉપયોગ કર્યો હોય તો થઈ શકે. શરીરની અંદર જે હોર્મોન્સ છે એમાં ફેરફાર થાય તો એને કારણે થઈ શકે. ગર્ભાવસ્થા, પ્રસવ અને મોનોપોઝના સમયની અંદર વાળ ખરવાની ઘટના બની શકે. કોઈ તમે તબીબી સારવાર લીધી હોય અને એમાં કોઈ દવા એવી ગરમ પડી ગઈ હોય તો એને કારણે પણ વાળ ખરવાની ઘટના બની શકે. તમે કિમોથેરાપી કે રેડિયેશન લો એમાં બને છે, પણ એ તો કેન્સરના દર્દીઓ હોય તો એ કિમોથેરાપી અને રેડિયેશન આપવામાં આવતું હોય છે. સ્ટ્રેસ હોય તમને તો પણ વાળ ખરવાની ઘટના બને છે. પરંતુ આ ઘટનાએ આખા મહારાષ્ટ્રની અંદર ચર્ચાનો વિષય બનાવી દીધો છે કે અચાનક તો એવું શું થયું કે ત્રણ જ દિવસની અંદર માણસોને ટાલ પડી જાય છે. આ એક સંશોધનનો વિષય બની ગયો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.